નમસ્કાર મિત્રો, THE VAVADમાં મહિલા દિવસને લઈ અને એક નવા સમાચાર સામે આવી રહ્યા છે. વાત છે આવતીકાલે એટલે કે આઠ માર્ચના દિવસે જે વિશ્વ મહિલા દિવસ આવી રહ્યો છે તે દિવસને લઈને થોડી માહિતીની. તો ગુજરાત વિશ્વ મહિલા દિવસના દિવસે એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે, તેને લઈને માહિતી આવી રહી છે સામે. તો ગુજરાતમાં ભારતના યશસ્વી વડાપ્રધાન છેલ્લા આ અઠવાડિયામાં બીજી વખત આજે ગુજરાતના પ્રવાસે આવ્યા છે, ત્યારે તેમને લગતી માહિતી જો હું તમારી સાથે શેર કરું તો આવતીકાલે નવસારી ખાતે લખપતિ દીદી નામનો એક મહિલા દિવસનો મહિલાને સંબંધિત એક વિશેષ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો હોય ત્યારે કાર્યક્રમની સમગ્ર જવાબદારી, સંપૂર્ણ જવાબદારી મહિલાઓને સોંપવામાં આવી રહી છે. જી આ મિત્રો, સુરક્ષા વ્યવસ્થાથી લઈ પાર્કિંગથી માંડી અને સ્ટેજ સંચાલન સુધીની તમામ જવાબદારીઓ મહિલાઓને સોંપવામાં આવી રહી હોય તેવી પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. ત્રણ હજારથી વધારે મહિલા પોલીસ કર્મીઓ આ કાર્યક્રમની સુરક્ષાની જવાબદારી ઉપાડવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. સાથે સાથે નવસારીના કલેક્ટર શિપ્રા આકરે દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મહિલા દિવસમાં જે લખપતિ દીદીનો કાર્યક્રમ ઉજવણી કરવામાં આવી રહી છે તેમાં નવસારીની સાથે સાથે વલસાડ અને ડાંગ જિલ્લાના દોઢેક લાખથી પણ વધારે મહિલાઓ સહભાગી થાય એવી શક્યતાઓ જોવા મળી રહી છે. મહિલાઓને પહોંચાડવા માટે એસટી નિગમ દ્વારા બસની પણ સુવિધાઓ કરવામાં આવી છે. અને અહીં ઉલ્લેખનીય એ પણ છે કે નવસારી જિલ્લાના કલેક્ટર અને ડીડીઓ એ બંને પણ મહિલા અધિકારી છે, જેથી તે બંનેની નિગરાનીમાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય એવી પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. સોળ મહિલા ડીવાયએસપી, પાંચ એસપી અને એકસઠ પીઆઈ સહિત બે હજારથી પણ વધારે મહિલા કોન્સ્ટેબલની સાથે કુલ ત્રણ હજારની સુરક્ષાની જે પોલીસની ટીમ છે એ તૈયાર કરવામાં આવી છે. આ તમામે તમામ ટીમમાં મહિલાઓને સામેલ કરવામાં આવ્યા છે. પીએમને હેલીપેડથી લઈ અને કાર્યક્રમ સ્થળ સુધી પહોંચાડવાની જવાબદારી પણ, સુરક્ષાની જવાબદારી પણ મહિલા ટીમને સોંપવામાં આવી છે. ત્યારે આપણું આ ગુજરાત આ મહિલા દિવસના દિવસે એક વિક્રમ રચવા જઈ રહ્યું છે, એક ઐતિહાસિક પલને સાક્ષી બનવા જઈ રહ્યું છે. ત્યારે મહિલા દિવસની સાથે સાથે THE VAVAD તરફથી અમે પણ તમામ મહિલાઓને શુભકામનાઓ પાઠવીએ છીએ.